એકાવન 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 ઓકેશભાઈ રમેશભાઈ એક બીજું હું ત્રણસે બે પચાસ પાંચસો એક બે પાંચ દસ પંદર પચાસ બસો નાના પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ સિત્તેર બસો એસી એસી એક વાના એસી એસી શું કરજો ભાઈ આપી દો કેટલા?
એક લખો મારી.
એક પાંચ આવડો છે બે ત્રણ ચાર પાંચ છ પંદર સોળ ત્રણસો સત્તર અઢાર ઓગણીસ
ત્રણસો ઉપર હાલે છે આખું જ
સો એના પાંચસો ને એસી એસી સાઠ એક જ બાસઠ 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 ખાલી હો કરો એ બધીના હો બધીના હો કરો. હે ઉભર ઉભર આમાં કા હાઈ નહીં વધવા દે. બાવન ત્રેપન છપ્પન છપ્પન પૈસા ને સાઠ એકસઠ સિત્તેર બસો સિત્તેર એક
એક એક નું એક એક નું નકર તો કાલ તમે છે ને મને કાલ
હો આના હો એક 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 સો એના પાંચસો ને એસી એસી
શોખમાં ખવડાવો ને, શોખમાં જ નહીં તો શોખમાં ખવડાવો.
પચાસ હશે ને પચાસ ભાઈ પચાસ હશે ને પચાસ પચાસ રાતે જા બસો પચાસ શું કરશું ભાઈ? કેટલી? બે ગઈ ત્રી એક ના ભાઈ ત્રી આના પસા કરો આના પસા ઈ જે હોય પસા આના ખાલે આના પસા ખાલે પસા આના પસા ખાલે બુધાભાઈ ભાજી છે મારો ભાઈ પસા એક ના પસા શું કરશું ભાઈ? આ બે બનજો પૂરા આ બે
જાવજે રિક્ષામાં ચાલુ રિક્ષા છે ને બધા.
એક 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 પછી ને બે પસાના પસાના પસા પસાના પસા પસાના એકાવન એસી એસી એકાસી છ્યાસી નેવું એકાણું ત્રણસો ત્રણસે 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 ને એક રૂપિયો આવડો છે બે ત્રણ ચાર પાંચ છ પંદર સોળ ત્રણસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ પચાસ એકાવન ત્રણસો ને એકાવન બાવન
રીંગણાનું શું કરવું? કેટલા ગયા? ત્રણસો ઉપર હાલે છે આખું જ.
એક એક નું એક એક નું નકર તો કાલ તમે છે ને મને કાલ
હો આના હો એક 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 ખાલી આવડો છે એકો ને વીસ ત્રીસ એકો પચાસ પચાસ આમ હાલો ને હાલ એકો ને પચાસ ચા એક ચારસો બે એકો પચાસ દાણિયાના ભાઈના છે.
ભાઈ મરચાના ત્રણસો કરો બે. એક એક નું હાલશે. ચારસો કરો. કોઈને ગરમ ન પડે. ભેગું ના પડે કઈ.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકોન એક જ પાંચ ત્રણ ચોસઠ પાંચ સિત્તેર એકો એકોતેર બોતેર તોતેર એસી એકાસી નેવું નેવું એકાણું છન્નું સત્તાણું નેવું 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 એકો નેવું નેવું આના આ ભાઈ લોકો એકો નેવું બાવન ત્રેપન છપ્પન છપ્પન પછી સાઠ એકસઠ સિત્તેર બસો સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એકાણું સન્નું ત્રણસે એક બે ખાલી મરચા પંદર વીસ એકવીસ વીસ ત્રણસે વીસ વીસ રાધે શ્યામ ત્રણસો વીસ આની માંગણી વાલો એના હો એકોને ત્રીસ એના ત્રીસ એકત્રીસ પિસ્તાળીસ પચાસ એકોને પચાસ પચાસ એકાવન સાઠ એકસઠ પાંચ તેર સિત્તેર એકોને સિત્તેર રમેશભાઈ સિત્તેર એકોને સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર એસી એસી બેન એકાસી પાંચી નેવું એકાણું સન્નું સત્તાણું અઠાણું બસે બસે ભાવ બોલ એના ત્રણસે ત્રણસે બે ત્રણસે ત્રણસે બે ને ત્રણસે બે ને ત્રણસે ત્રણ કાકા ત્રણસે ચા નહીં હવા મફત નહીં.
એવું આપણું છે.
હા સસ્ય ને બાવન પણ ભેગા પોપિયા ભેગા. હાથ છે ત્રી કરવા પણ પોપિયા ભેગા.
ભેગા.
વાહ દાદી વાહ. અરે પણ આવી આવે ને હાથ છે ને હાથ હાથ છે ને હાથ થઈ હાથ સાતસો સાઠ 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 લખો પૂરું સાતસો ને સાઠ લખો. એકત્રીસ પચાસ બસો ને એકાવન એકાવન બસો ને ભાવ બોલડા પાંચ પાંચ સાઠ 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 સિત્તેર હતા એકોતેર બોતેર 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 એકોને બોતેર પાંચ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ
સાઠ એકોતેર
તારે થવા મળી.
સિત્તેર એકોતેર એસી ખાલી એકાસી બાસી નેવું એકાણું સન્નું બેન સત્તાણું અઠાણું હો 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 ને બેન લખો એ
હા, કે એમ કરો. હા, લે લે લે. હા, છોડો. એ નહોતું થતું.
ચારસો છ
એ પાંચસો કરો ને
પાંચ
છસો કરો, એક રૂપિયો ના હાલવાનો.
છ છ હાલે
હું તો ક્યાં બે એ હાડી છસો ભલે ને ઈ ભલે ને.
એકાણું
એ ભાઈ લાવા દેવો ને.
એકાણું સિત્તેર એસી એકાસી નેવું બસે બસે ત્રીસ એકત્રીસ ચાલીસ ને પચાસ પચાસ બસો ના પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ સિત્તેર બસો સિત્તેર કાશીમભાઈ એકોતેર એસી એકાસી નેવું એકાણું ત્રણ છે કાશિયામ એક બીજાની ચારસો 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 બેના અસલમભાઈ ચારસો ચારસો
એ ભૂરા
લખી નાખો, લખી નાખો.
ચારસો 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 હું પૂછ્યું ભાઈ ચારસો નું કોણ ભાઈ
રાધેશ્યામ લખાય ભાઈ.
બે ના બસે ચાર બસે બસે એક બે ત્રણ એકત્રીસ પચાસ છપ્પન સિત્તેર એકોતેર એસી બસે એકાસી ત્રણસો ત્રણસો બે ના ત્રણસો ત્રણસો તાજા માલિક પચાસ પાંચસો એક બે પાંચ દસ પંદર વીસ પંદર કે ભાઈ કીધું પચાસ
એ એ ભાઈ કેટલા છે?
પાંચસો ને પચાસ છસો છસો એક બે સાડી છસો સાડી એકાવન બાવન ત્રેપન છપ્પન
એ છસો હા, છસો સાડી છસો, સાડી. સાતસો સાતસો મારા છે.
સાતસો ને એક બે ત્રણ એકત્રીસ ચાલીસ પચાસ પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર આઠ ને સિત્તેર એકોતેર આઠ એક રૂપિયા બે પાંચ દસ આઠ દસ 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 પૂરું બે ના એકાવન સિત્તેર કરો બે
હાલે રાખો, એને નથી દેવાના. હાલે રાખો. આઠસો બસ.
એસી કરો.
હા, નેવું કરો એકાવન બસે ને વીસ કરો
બસો પૂરા કલાક. પૈસા ને એક કલાક.
ત્રીસ બસે ને ત્રીસ હા બત્રીસ બસે ને બત્રીસ બત્રીસ બસો ને બત્રીસ બત્રીસ હું કરજો કાકા બસો ને પાંત્રીસ લખો ત્રણ બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એકાણું સન્નું નેવું રાધેશ્યામ બસ્યામાં.
એકત્રીસ કલાક. એકત્રીસ. લાવો. લાવો.
હવે ધોળાની માંગણી માંગણી હા ત્રી એક ના ત્રી ત્રી પચાસ બેન એક ના પચાસ હા એકાવન બાવન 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 ખાલે બાવન બાવન ખાલે બાવન આ કોણ રમે છે?
તીખું છે હો. પસા કરો એક એક ના હો. નહીં, મારે નહીં.
અગિયાર બાર તેર ચૌદ પંદર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકોને એકતાલીસ બેતાલીસ પચાસ એકોને પચાસ બેન પચાસ પચાસ રમેશભાઈ.